હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત ગણાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી શુભ ફળ મળે છે. એકાદશીના દિવસે વ્રત, દાન, ઉપાસના કરવાનું મહત્વ રહેલું છે. એકાદશી દર મહિનામાં કૃષ્ણ અને શુક્લ પક્ષ એમ બે વખત આવે છે. વર્ષ દરમિયાન આવતી બધી જ એકાદશીમાં દેવશયની એકાદશીનું વ્રત સૌથી વિશેષ ગણાય છે, કારણ કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર માસ માટે યોગ નિંદ્રામાં જાય છે અને ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ ચાર માસ દરમિયાન લગ્ન, મુંડન સહિતના શુભ કાર્યો કરવાની મનાઈ હોય છે. તો ચાલો જાણીએ આ વર્ષે દેવશયની એકાદશી ક્યારે આવશે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha ચેનલ.
આ વખતે દેવશયની એકાદશી છ જુલાઈના રોજ આવી રહી છે. ચાતુર્માસ પણ આ દિવસથી જ શરૂ થાય છે. તેથી છ જુલાઈથી લગભગ ચાર મહિના સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. ચાતુર્માસ દરમિયાન પૂજા, પાઠ, કથા, અનુષ્ઠાન જેવા ધાર્મિક વિધિઓમાંથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ચાતુર્માસને ભજન, કીર્તન, સત્સંગ, કથા, ભાગવત માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ આરામ કરે છે ત્યારે તમામ પ્રકારના શુભ કાર્યો બંધ થઈ જાય છે. આ સમયગાળાને ચાતુર્માસ કહે છે. ભગવાન શ્રી નારાયણની પ્રિય હરિશયની એકાદશી અથવા દેવશયની એકાદશીથી લગ્ન, ગૃહ પ્રવેશ, યજ્ઞોપવીત વગેરે જેવા બધા શુભ કાર્યો આગામી ચાર મહિના માટે બંધ રહેશે. આ દિવસથી સંન્યાસીઓના ચાતુર્માસ્ય વ્રત શરૂ થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ચાર મહિના ભગવાન વિષ્ણુના શયનકાળ તરીકે ગણવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અનુસાર આ સમયગાળા દરમિયાન સૂર્ય અને ચંદ્રનું તેજ પૃથ્વી પર ઓછું પહોંચે છે, પાણીની માત્રા વધે છે, પર્યાવરણમાં ઘણા જીવંત જીવોનો જન્મ થાય છે, જે ઘણા રોગોનું કારણ બને છે. તેથી સાધુઓ, સંતો, તપસ્વીઓ આ સમયગાળા દરમિયાન એક જ જગ્યાએ રહી તપસ્યા, સાધના, સ્વાધ્યાય અને ઉપદેશ વગેરે કરે છે. આ વર્ષે દેવશયની એકાદશી તારીખ છ જુલાઈ રવિવારના રોજ આવશે. એકાદશીની તિથિ પાંચ જુલાઈના રોજ સાંજે છ અને અઠ્ઠાવન વાગ્યે શરૂ થશે અને છ જુલાઈના રોજ રાત્રે નવ અને ચૌદ મિનિટે સમાપ્ત થશે.
ઉદય તિથિ અનુસાર આ વ્રત છ જુલાઈના રોજ જ મનાવવામાં આવશે અને ચાતુર્માસ પણ શરૂ થશે, જે એક નવેમ્બર સુધી ચાલશે. ભગવાન વિષ્ણુના શયનકાળ દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરશે. આ દિવસોમાં ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને શિવનો અભિષેક કરવો જોઈએ. વિષ્ણુને તુલસી અને શિવને બિલ્વપત્ર અર્પણ કરવા. આ ઉપરાંત ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રોનો જાપ કરવો. આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે. ઉપરાંત ગરીબ લોકોને પૈસા અને અનાજનું દાન પણ કરવું જોઈએ. દેવશયની એકાદશીની કથા આ પ્રમાણે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા દેવશયની એકાદશીની વ્રત વિધિ જાણવા ઉત્સુક છું, તો આપ મને વ્રત વિધિ કહી સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી તે હું કહી સંભળાવું છું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયા. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ હતા. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી દારૂણ દુષ્કાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠતું. કેટલાક લોકો ક્ષુધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારવા માંડ્યા. અનાજના સાંસા પડવા માંડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર મારો કંઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ એકાદશીએ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની, પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદ મગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુષ્કાળનું દુઃખ દૂર થયું. અનાજનો મબલખ પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ.
આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. મોં માગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે. એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્યનું જીવન પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. ચાતુર્માસના વ્રતના પ્રભાવને કારણે મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. ઓમ નમો નારાયણ.